આમ આદમી પાર્ટીમાં એક તરફ ઇટાલિયાની જીતનો જશ્ન છે તો બીજી તરફ નારાજ નેતાઓએ પાર્ટીની ચિંતા વધારી છે. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આપના તમામ પદ પરથી રાજીનામું આપ્યું અને પક્ષ પર દબાણ વધાર્યું છે, ત્યારે વધુ એક આપ ધારાસભ્ય નારાજ હોવાની ચર્ચા છે. આપના કાર્યક્રમમાં પણ ગારિયાધારના ધારાસભ્યની ગેરહાજરી હતી અને બેનરમાં પણ બાદબાકી હતી, ત્યારે નારાજગીની ચર્ચા વચ્ચે સુધીર વાઘાણીએ ખુલાસો કર્યો છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને આપના નેતાઓની નારાજગી વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. visavadar માં ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટીમાં નવો જોમ ઉમેરાયો છે, પરંતુ ઉમેશ મકવાણાનું રાજીનામું અને સુધીર વાઘાણી નારાજગીએ પક્ષની ચિંતા વધારી છે. ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી નારાજ હોવાની ચર્ચા હતી. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીના કાર્યક્રમ અને બેનરમાંથી પણ ગારિયાધારના ધારાસભ્ય ગાયબ હતા. આમ આદમી પાર્ટીએ visavadar બેઠક પર જીત મેળવ્યા બાદ આમ આદમી પાર્ટીમાં ઉત્સાહનું વાતાવરણ છવાયું છે. આમ આદમી પાર્ટીએ આગામી સમયમાં યોજાનારી કોર્પોરેશન, જિલ્લા પંચાયતની ચૂંટણી અને 2027 વિધાનસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી છે, જેના ભાગરૂપે અરવિંદ કેજરીવાલની ઉપસ્થિતિમાં સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી પક્ષના કાર્યક્રમમાં પણ ગેરહાજર જોવા મળ્યા અને સાથે જ કાર્યક્રમ સ્થળ પર લગાવાયેલા બેનરમાંથી પણ વાઘાણી ગાયબ હતા. જોકે આ અંગે સુધીર વાઘાણીએ સોશિયલ મીડિયામાં સ્પષ્ટતા કરી છે. તેમણે કહ્યું હતું કે હું કોઈ પાર્ટીમાં જવાનો નથી, હું કોઈથી નારાજ નથી અને મને કોઈ પણ પ્રકારની લાલચ પણ નથી. લોકોએ મારા પર કરેલા વિશ્વાસ પર વિશ્વાસઘાત કરવો એ મારો ધર્મ નથી. જોકે અગાઉ ભૂપત ભાયાણી જ્યારે આપમાં હતા ત્યારે તેણે પણ ભાજપમાં જોડાવાની વાતને અફવા ગણાવી હતી અને કહ્યું હતું કે હું આમ આદમી પાર્ટીમાં જ છું અને ત્યાં જ રહીશ, હું કોઈ પણ અન્ય પાર્ટીમાં જવાનો નથી. જોકે બાદમાં આપમાંથી છેડો ફાડી કેસરિયા કર્યા અને visavadar માં પેટા ચૂંટણી થઈ, એટલે કે રાજકારણમાં ગમે ત્યારે ગમે તે થઈ શકે છે. સુધીર વાઘાણીની વાત કરીએ તો ગારિયાધારની એમડી પટેલ સરકારી સ્કૂલમાંથી તેમણે ધોરણ 9 સુધી અભ્યાસ કર્યો છે. ખેતીવાડીનો વ્યવસાય છે અને પરિવારમાં પત્ની, માતા પિતા અને નાનો ભાઈ છે. 2022 વિધાનસભા ચૂંટણીમાં ગારિયાધાર બેઠક પર આમ આદમી પાર્ટીએ યુવા નેતા સુધીર વાઘાણીને ટિકિટ આપી હતી, જેમણે 6 ટર્મથી જીત મેળવી રહેલા ભાજપના ધારાસભ્ય કેશુભાઈ નાકરાણીને 4819 મતથી હરાવ્યા હતા. જો ભૂતકાળ પર ડોક્યું કરીએ તો ગત 2022ની વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી 5 ધારાસભ્યો ચૂંટાઈ આવ્યા હતા. બાદમાં visavadar થી ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું અને નાના કરતા નેતાજીએ કેસરિયા કરી લીધા, એટલે visavadar માં પેટા ચૂંટણી થઈ, જેમાં આપમાંથી ગોપાલ ઈટાલિયા ચૂંટાયા છે, જેમણે ભાજપના કિરીટ પટેલને હરાવ્યા હતા.
તો બોટાદમાંથી Umesh makwana આપના ધારાસભ્ય બન્યા હતા. આ સિવાય આમ આદમી પાર્ટી પાસે ગુજરાતમાં ગારિયાધારથી સુધીર વાઘાણી અને જામજોધપુરથી હેમંત ખવા ધારાસભ્ય છે. જોકે એક તરફ ઇટાલિયાની જીતનો જશ્ન ચાલી રહ્યો છે અને બીજી તરફ નેતાઓની નારાજગી. નાના કરતા ક્યારે નેતાઓ પક્ષપલટો કરી લે એની કોઈ ગેરંટી નથી. થોડા દિવસ અગાઉ ઉમેશ મકવાણાએ ગુજરાત વિધાનસભામાં આપના તમામ પદ પરથી રાજીનામું આપ્યું હતું. તેમણે આપના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલને રાજીનામું મોકલ્યું હતું. તો આ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ ઉમેશ મકવાણાને આમ આદમી પાર્ટીમાંથી 5 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. જોકે ઉમેશ મકવાણાએ નરોવા કુંજરવા જેવી સ્થિતિ ઊભી કરી છે. માત્ર દંડક પદે અને રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી તરીકે રાજીનામું આપીને પાર્ટી પર દબાણ ઊભું કરવાનો પ્રયાસ કર્યો છે. સાથે તેઓએ ભાજપમાં જોડાવાની વાતને નકારી છે, પણ નેતાજી ગમે ત્યારે પલટી મારી શકે છે. રાજકીય નિષ્ણાંતોનું માનીએ તો આજે નહીં તો કાલે તેઓ રાજીનામું આપી શકે છે. એટલે બોટાદમાં પેટા ચૂંટણી થવાની શક્યતા સેવાઈ રહી છે. એટલે કે બોટાદમાં Umesh makwana ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપે એટલી જ વાર છે. બાકી આમ આદમી પાર્ટી પાસે લડાયક ચહેરાઓ પણ તૈયાર છે. 2022ની વિધાનસભા ચૂંટણીમાં આપ દ્વારા બોટાદ બેઠક પર ઉમેશ મકવાણાને ટિકિટ આપવામાં આવી હતી, જેમણે ભાજપના ઘનશ્યામ વિરાણી અને કોંગ્રેસના મનહર પટેલને હરાવી દીધા હતા. આ પછી આમ આદમી પાર્ટીએ ઉમેશ મકવાણાને ભાવનગર બેઠક પરથી પણ લોકસભાની ટિકિટ આપી હતી. જોકે તેઓ ચૂંટણી હારી ગયા હતા. ભાજપમાં જોડાવાને લઈને ઉમેશ મકવાણાએ પણ કહ્યું હતું કે ધારાસભ્ય તરીકે 2.75 વર્ષ થઈ ગયા છે, તો અત્યાર સુધીમાં હું ત્યાં જતો રહ્યો હોત. ઉમેશ મકવાણા બોટાદની જનતાના આશીર્વાદથી વિધાનસભામાં જીતી ગયા. પાર્ટીએ ભાવનગર સીટ પર મને સાંસદ તરીકે ટિકિટ આપી. પાર્ટીએ આટલી નાની ઉંમરમાં મારી પર ભરોસો રાખ્યો, તો જવાનું હોત તો હું પહેલેથી જ જતો રહ્યો હોત. જોકે visavadar ચૂંટણીમાં ભૂપત ભાયાણીને ભાજપે કોરાણે મૂકી દીધા, એટલે હાલ તો ઉમેશ મકવાણાએ ભાજપમાં જોડાવાની વાતને નકારી દીધી છે. visavadar ચૂંટણીમાં ભૂપત ભાયાણીને ભાજપે કોરાણે મૂકી દીધા હતા, એમ એમને પણ એ જ ડર છે. એટલે ઉમેશ મકવાણાને એ ડર છે કે ક્યાંક ફરી ચૂંટણી થાય અને એમને ટિકિટ ન મળે તો, એટલે નરોવા કુંજરવા જેવી સ્થિતિ હાલ ઊભી કરી છે. જોકે રાજકીય નિષ્ણાંતોના મતે ઉમેશ મકવાણા આપમાંથી છેડો પાડી ગમે ત્યારે કેસરિયા કરી શકે છે અને જો એવું થયું તો ટૂંક સમયમાં જ બોટાદમાં પેટા ચૂંટણીના બ્યુગલ વાગે તો નવાઈ નહીં. એટલે કે હાલ તો આપમાં એક સાંધે ત્યાં 13 તૂટે એવી સ્થિતિ છે. ઉમેશ મકવાણા અને સુધીર વાઘાણી પણ ભાજપમાં ભળવાની વાતને અફવા ગણાવે છે, પરંતુ નાના કરતા નેતાજી ક્યારે પક્ષ પલટો કરે છે કે તેમના બોલ પર કાયમ રહે છે એ તો સમય જ બતાવશે. તો અત્યારે બસ આટલું જ. આવી જ કંઈક અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.